તો મિત્રો, સૌપ્રથમ જોઈએ તો લાખો ખેડૂતોને થશે ફાયદો. મિત્રો, કેન્દ્ર સરકારે રવિ પાકો જેવા કે રાયડો, ઘઉં, ચણા, મસૂર અને કસુંબી જેવા પાકો માટે ટેકાના ભાવમાં વધારો કરવાનો નિર્ણય કર્યો છે. ઘઉંમાં પ્રતિ ક્વિન્ટલ એકસો પચાસ રૂપિયા, જવમાં પંદર રૂપિયા, ચણામાં એકસો પાંચ રૂપિયા, મસૂરમાં ચારસો પચીસ રૂપિયા, સરસવમાં બસો રૂપિયા, કસુંબીમાં એકસો પચાસ રૂપિયાનો પ્રતિ ક્વિન્ટલ વધારો કર્યો છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષે ખરીફ અને રવિ પાકના વાવેતર પહેલાં સરકાર દ્વારા ટેકાના ભાવ જાહેર કરવામાં આવે છે. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો ખેડૂત દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ગુજરાતના કુલ તેતાલીસ લાખ ખેડૂતો પર દેવાનો બોજ છે. મિત્રો, જે કુલ થઈને રૂપિયા નેવું હજાર છસો પંચાણું કરોડ થાય છે. એવામાં આગામી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોને દેવા માફીનો મુદ્દો ફરી ઉછળે તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, જો તેમાં સરેરાશ ગણવામાં આવે તો ખેડૂતોના માથે સરેરાશ બે લાખથી વધારે રૂપિયાનું દેવું છે. જ્યારે ભાજપ સરકારે વીસથી પચીસ એવા ઉદ્યોગપતિ કે જેમના આઠ લાખ કરોડના દેવા માફ કર્યા છે. જો મોટા ઉદ્યોગપતિના દેવા માફ થાય છે તો ખેડૂતોના દેવા માફ કેમ નહીં? ઘણી વખત ખેડૂતો દ્વારા અને કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીની માંગણી કરવામાં આવી છે, પણ જવાબમાં કોઈ પણ પ્રતિક્રિયા મળતી નથી. મિત્રો, તમને શું લાગે, ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ કે ના થવું જોઈએ તે તમે નીચે કમેન્ટ કરી અને તમારો પ્રતિભાવ જણાવી શકો છો. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો પીએમ કિસાનનો સોળમો હપ્તો ક્યારે આવશે? તો મિત્રો, પીએમ કિસાન યોજના મુજબ તે દર ચાર મહિને રિલીઝ થાય છે. પંદરમો હપ્તો નવેમ્બરમાં રિલીઝ કરવામાં આવે છે. સોળમો હપ્તો ફેબ્રુઆરી અને માર્ચ વચ્ચે રિલીઝ થવાની ધારણા છે. જો કે આગામી હપ્તાની રિલીઝની તારીખ નક્કી કરવામાં આવી નથી, તે ગમે ત્યારે જારી કરી શકાય છે. વર્તમાન વર્ષમાં હપ્તો સત્યાવીસ ફેબ્રુઆરીએ, પછી સત્યાવીસ જુલાઈએ અને હવે પંદર નવેમ્બરે બહાર પાડવામાં આવ્યો હતો. આનો અર્થ એ થયો કે વર્ષ બે હજાર ત્રેવીસ માટે ત્રણ હપ્તાનો કોટો પૂરો થઈ ગયો છે. હવે આગામી હપ્તો બે હજાર ચોવીસમાં આવશે. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો ખેડૂતોને વગર વ્યાજે ત્રણ લાખની લોન મળશે. મિત્રો, ખેડૂતોને કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા ખેડૂતોને ત્રણ લાખ રૂપિયા સુધીની ગેરંટી ફ્રી લોન મળશે. મિત્રો, આ રકમ સરકાર ખેડૂતો પાસેથી માત્ર ચાર ટકા વ્યાજ વસૂલે છે. આ યોજના ભારતીય રિઝર્વ બેંક દ્વારા નાબાર્ડના સહયોગથી શરૂ કરવામાં આવી હતી. ભારતમાં ખેતી કરનાર કોઈપણ વ્યક્તિ આ યોજના માટે અરજી કરી શકે છે. આમ તમામ પ્રકારના ખેડૂતોનો સમાવેશ થાય છે. આ યોજનાનો લાભ લેવા માટે તમારી ઉંમર અઢાર વર્ષથી પંચોતેર વર્ષની વચ્ચે હોવી જોઈએ. મિત્રો, બીજી બાજુ જો લોનની ચૂકવણીની વાત કરીએ તો આ સમયગાળો બેંકના હિસાબે નક્કી કરવામાં આવે છે. સામાન્ય રીતે તેની અવધિ પાંચ વર્ષ સુધીની હોઈ શકે છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચાર જોઈએ તો હપ્તા વગર બેતાલીસ હજાર ખાતામાં આવશે. મિત્રો, જે ખેડૂતો આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા આવશે. મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે.
ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે તો તેમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયા મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા બેતાલીસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો, સમાચારોમાં આગળ જોઈએ તો પાક વીમા યોજના ફરી શરૂ કરવામાં આવશે. મિત્રો, પાક વીમા યોજના ગુજરાતમાં ફરીવાર શરૂ કરવાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં ફરીવાર પાક વીમા યોજના આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે પાક વીમા યોજના ખેડૂતોને લાભ થાય અને પાક વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવી છે. ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકમાં મળી જાય તેવી ઝડપે પ્રોસેસ સાથે પાક વીમા યોજનાની ફરીવાર એન્ટ્રી કરવામાં આવશે. મિત્ર, સમાચારોમાં આગળ જોઈએ તો કૃષિ આવક પર આવકવેરાના નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. આવકવેરા અધિનિયમ ઓગણીસો એકસઠ હેઠળ કૃષિ આવકોને કરમાંથી મુક્તિ આપવામાં આવી છે. જો કે એ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે કૃષિ સંબંધિત કેટલીક પ્રવૃત્તિઓમાંથી મળેલી આવકને કરવેરાના દાયરામાં રાખવામાં આવી છે. મરઘા ઉછેર, ઊન ઉત્પાદન માટે ઘેટા ઉછેર, મરઘા ઉછેર અથવા ડેરી કામગીરી જેવી કૃષિ પ્રવૃત્તિઓ થતી આવક પર કર લાદવામાં આવી શકે છે. જોકે ઘણા રાજ્યોમાં તેમના સંબંધિત રાજ્યની નીતિઓ અનુસાર કૃષિ આવક પર કર લાદે છે. અને મિત્રો, છેલ્લા અને મહત્વપૂર્ણ સમાચાર જોઈએ તો ઘણા ખેડૂતોને ચાર હજારનો બાકી હપ્તો મળશે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં બે હજાર રૂપિયાનો પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. પીએમ કિસાન યોજના હેઠળ આપવામાં આવેલ દરેક હપ્તા ચાર મહિનાના અંતરાલ સાથે ચૂકવવામાં આવે છે. જે મુજબ પંદરમો હપ્તો પંદર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવ્યો છે. કૃષિ અને ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા પ્રાપ્ત અહેવાલ મુજબ લાખો ખેડૂતો પીએમ કિસાન યોજના હેઠળ બહાર પાડવામાં આવેલ ચૌદ અને પંદરમા હપ્તા મેળવવાથી વંચિત છે. મિત્રો, જેનું મુખ્ય કારણ ઈ કેવાયસી વેરિફિકેશન અને જમીન સંબંધિત તમામ દસ્તાવેજો છે. આ સ્થિતિમાં તમે કૃષિ કેન્દ્ર પાસેથી મદદ મેળવી શકો છો અને બધી ભૂલો સુધારી લો છો. મિત્રો, તમારા ખાતામાં એકસાથે બે હપ્તા એટલે કે ચૌદમો અને પંદરમો હપ્તો જમા કરવામાં આવશે. તેમ છતાં તમારા ખાતામાં બંને હપ્તા જમા ન થાય તો તમે હેલ્પલાઇન નંબર પંદર બાવન એકસઠ અથવા તો અઢાર ડબલ જીરો અગિયાર પંચાવન છવ્વીસ પર કોલ કરીને તમારી ફરિયાદ નોંધાવી શકો છો.